જેની પાસે કાંઈ નથી ને તે સુખી છે. એક રાજા હતા, તે બીમાર પડ્યા ને તો એમને એવું કીધું એ કે આપણે છે ને, હું કે જે કોઈ બહુ જ આખા ગામમાં કોઈ દુઃખી જ ન હોય ને મારા રાજ્યમાં, તો એમને હું એક સોના મોહર પહેરાવીશ એમ. એટલે આખા ગામમાં ઝૂંપડીમાં બધે રાજાના સિપાહીઓ બધે ફરી આવ્યા આખા ગામમાં અને બધું જોઈ આવ્યા કે ક્યાંય કોઈ દુઃખી નથી એવું છે. તો કોઈને બાળક ન હોય, કોઈને છોકરાઓ હેરાનગતિમાં હોય, કોઈને તકલીફ શરીરની હોય, તો કોકને પૈસાની હોય. એટલે એમના રાજ્યમાં કોઈ સુખી હતું જ નહીં. તો બધું ફરી ફરીને આવ્યા કે ભાઈ કોઈ છે નહીં કે સુખી. પછી એક કોઈકે કીધું કે એક ટેકરી ઉપર એક સંત છે ને તે એ લોકો એ સુખી છે એમ. તો અહીંયા જઈને સંતને પૂછ્યું કે તમે સુખી છો? તો સંત કે હા, હું સુખી છું. તો કે કેમ, તમને કોઈ જાતનું દુઃખ નથી? તો કે ના, મને તો બધી રીતે સુખ છે. પછી સેનાપતિએ એને કીધું કે તો રાજાને કે એક સંત છે ને એ સુખી છે, તો કે એમને બોલાવી આવો અને એમને આપણે આ સોનાનો ચેન આપી એમ. તો સંત ખડખડાટ હસવા લાગ્યા અને બોલ્યા કે ભલા માણા, તમે જો સંજોગ અને જો સુખી થવું હોય, ચેનથી હું સુખી નથી એમ, ચેન આવશે તો પછી ગાંઠનો હું દુઃખી થઈ જઈશ એમ, એટલે ચેન વગર જ હું સુખી છું. તો રાજાને સમજાઈ ગયું કે ખરેખર સંપત્તિ છે એ જ દુઃખનું કારણ છે, એટલે પોતે બધી સંપત્તિ બધાયને વેચી દીધી.